પાટણ અંદર પ્રવીણભાઈ પટેલના નવીન સાહસરૂપ હર્ષરાજ હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો તબીબી નગરી પાટણ શહેરમાં અનેક ખ્યાતનામ તબીબો દ્વારા ગરીબ દર્દીઓની સેવા કરી તબીબી નગરી તરીકે પાટણ શહેરનું નામ મેડિકલ ક્ષેત્રે રોશન કરી રહ્યા છે

ડોક્ટર પ્રવીણભાઈ પટેલે જણાવ્યું હતું કે અમારી હર્સરાજ હોસ્પિટલમાં ડિફ્રીબ્રિલેટર દ્વારા જોખમી પરિસ્થિતિમાં હૃદયને શોક આપવાની સુવિધા મશીન ગ્લુકોમીટર હેલ્થ ચેકઅપની સગવડ સેન્ટ્રલ ઓક્સિજન લાઇન સેન્ટ્રલ મોનિટરિંગ સિસ્ટમ કાર્ડિયોગ્રામ વિભાગ કાર્ડિયોગ્રામ ટીએમટીડી ડિલક્સ રૂમ ઉપલબ્ધ કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું પાટણ શહેરના સુભદ્રાનગર કાર્ય ડૉક્ટર પ્રવીણભાઈ પટેલના નવીન સાહસથી રાજમહેલ રોડ પર નવનિર્માણ પામેલ અદ્યતન સુવિધા સભર હર્ષરાજ હોસ્પિટલના શુભારંભ પ્રસંગે મોટી સંખ્યામાં સ્નેહીજનો તેમજ મિત્ર વર્તુળના લોકો સહિત પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા એવા કમલેશ પટેલ પાટણ આવું નામ ડોક્ટર પ્રવીણભાઈ પટેલ છે મારી હસરાજ હોસ્પિટલ છેલ્લા બાર વર્ષથી સુભદ્રાનગરમાં મેડિકલ સેવા આપી રહી હતી અમે અમારી નવી હોસ્પિટલનો શુભારંભ રેલવે સ્ટેશનની નજર નજીક સંતોષભાઈ સામે કરેલો છે અમારી હોસ્પિટલમાં ચોવી બાય સાત સુવિધ મેડિકલ સેવા ઉપલબ્ધ રહે છે અમારી હોસ્પિટલમાં ઓપીડી વિભાગ ઇમરજન્સી વિભાગ ઇકોકાર્ડિયોગ્રાફી હેલ્થ ચેકઅપ સુવિધા अवेलेबल છે આપનો કાર્કેજી નિષ્ણાત જણામ છું થોડું મારું 12મા ધોરણની પરીક્ષા 1983 માં પાસ કરે એમબીબીએસ મે બરોડા મેડિકલ કોલેજમાંથી એમએસ યુનિવર્સિટીમાંથી પાસ કરેલ એમડીની પરીક્ષા મેં ગુજરાત યુનિવર્સિટીમાંથી પાસ કરેલ ઓગણીસો છન્નુંમાં અને મારી મેડિકલની પ્રેક્ટિસ પાટણમાં છેલ્લા બાર વર્ષથી ચાલુ છે ઓકે